હલો મિત્ર, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. વેશધારી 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 ભોળો કેવો વેશધારી, એને નડતી નથી મોંઘવારી, ભોળો કેવો વેશધારી. ઊંચા શિખર પર રહે એકલડો, એને કીધી ના કોઈની પારી, ભોળો કેવો વેશધારી. વેશધારી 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 ભોળો કેવો વેશધારી. અંધારી રાતના અંજવાળા માટે એને રાખ્યો છે બીજ ચંદ્ર ભારી, ભોળો કેવો વેશધારી. આભૂષણ એના હાલતા ને ચાલતા, એને મસ્તી છે ભાંગની ભારી, ભોળો કેવો વેશધારી. વેશધારી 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 ભોળો કેવો વેશધારી, એને નડતી નથી મોંઘવારી, ભોળો કેવો વેશધારી. આક ધતુરો એ ઝેર ભર્યા ખાય છે, એ શિર પર ગંગાધારી, ભોળો કેવો વેશધારી. સવારીમાં શોધ્યો એને નંદી રખડતો, એને શમશાને કીધી પથારી, ભોળો કેવો વેશધારી. વેશધારી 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 ભોળો કેવો વેશધારી, એને નડતી નથી મોંઘવારી, ભોળો કેવો વેશધારી. રામ ભક્ત એના ને એ ભક્ત રામના, એને લીલા કીધી છે બહુ ભારી, ભોળો કેવો વેશધારી. વેશધારી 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 ભોળો કેવો વેશધારી, એને નડતી નથી મોંઘવારી, ભોળો કેવો વેશધારી. હલો મિત્રો, આપણું ગીત ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, subscribe કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.